500 કસ્ટમર એવા અહીંથી મહેસાણા લઈ જાય.
વાહ. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા. આજે પાટણમાં આવ્યા છીએ અને કનુ કાકાની એવી બિનહરીફ કચ્છી દાબેલી ફેમસ છે, એ દાબેલી આજે આપણે ખાવાના છીએ. અને કહેવાય ને કે ગરમ કરતા જ નથી એમ, ગરમ કર્યા વગર દાબેલી બનાવે છે અને ભરપૂર મસાલા સાથે કચ્છી દાબેલી આગળ બનાવે. ટેસ્ટ કરવાના છે, કેવો ટેસ્ટ છે. અને તમે પણ વિડીયોમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન તમને મળતી રહે. અને ખાવાના રશિયા એમના વિડીયો શેર કરજો. અને પાટણમાં કનુ કાકાની શોપ ઉપર આવે છે, બહુ વખણાય છે કાકાની દાબેલી. કાકા, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
આભાર, આભાર.
આભાર. આપણા વ્યુઅર્સને તમારો પરિચય આપી દો થોડો ઘણો, ક્યાંથી આવો છો, શું નામ છે?
મારું ઓરિજિનલ વતન કચ્છ છે. આ ધંધો અમે હારીજમાં શરૂઆત કર્યો 1984માં.
બરોબર, 1984.
હાજી, એક ભાઈ હારીજમાં છે અને હું 2002માં પાટણ આવ્યો.
બરોબર. હા હા.
પાટણમાં 21 વર્ષથી આ ધંધાનો બિઝનેસ હું કરું છું.
21 વર્ષથી?
હાજી.
વાહ ભાઈ વાહ. અને કાકા, આપણે દાબેલી વિશે થોડું આપણા વ્યુઅર્સને સમજાવો કે ઘણી બધી જગ્યાએ ગરમ દાબેલી આલતા હોય છે, તમે ગરમ કર્યા વગર દાબેલી આપો છો અને એ પણ પાછી જોરદાર ટેસ્ટી દાબેલી.
એટલે ટેસ્ટીમાં તો એવું છે કે હું ભગવાનનું નામ લઈને દાબેલી બનાવું છું.
હા હા હા,
પહેલો પ્રશ્ન તો આ, બીજું કોઈ દગો કરવાનો નહીં, રૂપિયા ભારે હલકી વસ્તુ નાખવાની નહીં.
એ વાત સાચી.
ગ્રાહક મારો ભગવાન છે સમજીને ધંધો કરું છું એટલે પરમાત્મા મને હાલે છે અને મારા કસ્ટમરો ખૂબ છે.
બરોબર. વાહ ભાઈ વાહ. બરોબર. એટલે ટૂંકમાં પાટણમાં 21 વર્ષથી તમારું?
હાજી, આ 21 વર્ષ થયા પૂરા.
બરોબર. અને કેટલા વાગે આપણું ચાલુ થાય છે કાકા?
સવારે 11થી સાંજના 8 વાગ્યા સુધી.
સવારે 11 વાગે ચાલુ કરો તો સાંજે 8 વાગ્યા સુધી ચાલુ કરી દો.
હાજી, 8 વાગ્યા સુધી.
અચ્છા, આપણા વ્યુઅર્સને આપણું જે બિન હરીફમાં તમારું એડ્રેસ આપી દો ને, કઈ છે એડ્રેસ એ?
બિન હરીફ કચ્છી દાબેલી, કોઈ સિનેમાની સામે, Patan railway station road,
બરોબર. કઈ? Railway station road. અને કઈ કીધું એડ્રેસ આપણું?
કોહિનૂર સિનેમાની સામે.
કોહિનૂર સિનેમાની એક્ઝેક્ટ સામે જ છે બિન હરીફ. અને કનુ કાકા સરસ મજાનું અહીંયા આગળ દાબેલી બનાવે છે અને ટેસ્ટ એમનો ખૂબ જ વખણાય છે. 21 વર્ષથી દાબેલી બનાવે છે એટલે વિચાર કરી લો કે ટેસ્ટ કેવો છે. અને બીજું એવું છે કે દાબેલીમાં ઘણી બધી જગ્યાએ ખાધેલી છે, પણ અહીંયાનો ટેસ્ટ બહુ સારો એવો ટેસ્ટ છે અને કંઈ શેરભેર કરતા નથી કાકા. અને જે બધી વસ્તુ વાપરે છે બધું શુદ્ધ વાપરે છે અને ટેસ્ટમાં કહેવું ના પડે એમ. તો પાટણમાં જ્યારે તમારે આવવાનું થાય તો બિનહરીફ કચ્છી દાબેલી અહીંયા આગળ ખાજો, કનુ કાકાની બહુ જોરદાર બનાવે છે.
ના ગમે તો પૈસા નહીં હાલવાના.
ના ગમે પૈસા નહીં આપવાના.
હા,
વાહ ભાઈ વાહ.
અનુભવ છે, 21 વર્ષનો અનુભવ છે, એટલે સમજી લો કે કઈ ઘટે નહીં એમાં.
84થી આમ તો.
આમ તો 84, પણ પાટણમાં 21 વર્ષ થઈ ગયા ને?
હા હાજી હાજી.
વાહ ભાઈ વાહ. અને કેટલા પર દાબેલીના કેટલા હોય છે?
અહીંયા 25 રૂપિયા.
25 રૂપિયાની દાબેલી. વાહ ભાઈ વાહ.
લસણ ડુંગળી મારા સ્વામિનારાયણના હરિભક્તો ખૂબ મારા કસ્ટમર છે.
હા હા,
અમદાવાદ, મહેસાણા, વડોદરા, પાટણ, વિસનગર, પાલનપુર.
બરોબર. અચ્છા,
દાબેલી મારો અહીંથી વડોદરા સુધી તો અમદાવાદ સુધી જાય છે.
એ તો બહુ વખણાય છે તમારી દાબેલી.
હા,
અને
મારી મેઇન શાખા હારીજ, મુન્નાભાઈ દાબેલી હોય હારીજ છે.
હારીજમાં છે એમ ને?
હાજી.
અચ્છા, બરોબર બરોબર. કનુ કાકાની અહીંયા આગળ ફેમસ એવી દાબેલી છે. ઘણી બધી જગ્યાએ દાબેલી ગરમ કરતા હશે, પણ આ દાબેલી જે અહીંયા આગળ કનુ કાકા ચલવે છે બિન હરીફમાં, ત્યાં આગળ ગરમ કરવામાં આવતી નહીં. ટેસ્ટ કરીએ. કનુ કાકાની છે ફેમસ દાબેલી, કચ્છી દાબેલી કરીને ફેમસ છે. તો પાટણમાં આવો તો અહીંયા આગળ કનુ કાકાની એવી ફેમસ દાબેલી છે. ગરમ કર્યા વગર દાબેલી બનાવે છે. અને જો અહીંયા અંદર બધી સિંગ ને જે અહીંયા બધું મસાલો નાખ્યો છે ને ભાઈ, મોજ પડી જાય. અને ગરમ કર્યા વગર છે ને કચ્છી દાબેલી ફેમસ, બિન હરફની કનુ કાકાની ફેમસ એવી દાબેલી. એમનેમ કનુ કાકાનો ટેસ્ટ વખણાતો નથી, મોજ પડી જાય એવી દાબેલી છે. તો જ્યારે પાટણની અંદર આવો તો અહીંયા આગળ કચ્છી દાબેલી ખાજો, મોજ પડી છે. ટેસ્ટ એકદમ સુપર ટેસ્ટ છે.
500 કસ્ટમર એવા અહીંથી મહેસાણા લઈ જાય.
વાહ.
નવરાત્રીમાં એક ભાઈ મને દર નવરાત્રીમાં 300 દાબેલી ચાલે મહેસાણાથી.
મિત્રો, આ તું અહીંયા આગળ કનુ કાકાની શોપ અને છેલ્લા 21 વર્ષથી પાટણની અંદર સરસ મજાની કચ્છી દાબેલી અહીંયા આગળ બનાવે છે અને એવું ખૂબ ફેમસ છે એમ. અને કહેવા જઈએ ને તો ટેસ્ટ એવો જોરદાર છે અને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં અને સરસ મજાની દાબેલી કનુ કાકા છેલ્લા 21 વર્ષથી બનાવીને અને ખવડાવે છે આપણને. તો તમે જ્યારે પાટણની અંદર આવો, દાબેલી ખાવી હોય તો આપણી કનુ કાકાની દાબેલી ખાજો. બિન હરીફ કચ્છી દાબેલી કરીને છે શોપ એમની. તો પાટણની અંદર આવો તો જરૂર મુલાકાત લેજો અને નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.